Laksh News, એક નજર, એક લક્ષ્ય.
જામલાપાડા પોલીસ સમન્વયના રાષ્ટ્રીય અધ્યક્ષ અને સાપ્તાહિક વર્તમાનપત્રના તંત્રી રજનીશ પરમારના માર્ગદર્શનથી સંસ્થા સેવાકીય કામગીરીમાં અગ્રેસર રહી છે. છેલ્લા આઠ વર્ષની જેમને આ વર્ષે પણ પોલીસ સમન્વયના ઉષ્મા કાર્યક્રમ અંતર્ગત ડાંગ જિલ્લાના જામલાપાડા જેવા અંતરિયાળ ગામ અને ગામની શાળાના ગરીબ અને જરૂરિયાતમંદ લોકો સાથે મોજ મસ્તી, સ્વેટર, ગરમ કપડાં, સાડી, ચોલી, નવા કપડાં, શૈક્ષણિક કીટ વગેરે જેવી ચીજવસ્તુઓ વિતરણ કરી માનવતા અને માણસાઈ બંનેને જીવંત રાખ્યા છે. કાર્યને સફળતા બક્ષવા તંત્રી રજનીશ પરમાર ખાસ હાજર રહ્યા. ગામના નાના બાળકોથી માંડી વૃદ્ધ વડીલોને હૂંફ આપવાના આશયથી એમના માપ મુજબના કપડાં, સાડી, ચોલી, શૈક્ષણિક કીટ વિતરણ કરવામાં કાર્યક્રમની અભિભૂત થઈ ગામના અગ્રણીઓએ અંતઃકરણપૂર્વક પોલીસ સમન્વયનો આભાર માન્યો. બીજી તરફ શ્રીમતી ધર્મિષ્ઠાબેન ભંડારીએ પણ પ્રત્યક્ષ સહયોગીઓનો ઋણ સ્વીકાર કર્યો. જ્યારે કાર્યક્રમનું આયોજન Surat zone president H K Panchani તેમજ ટીમ દ્વારા નિલેશભાઈ એએસઆઈ તથા સહયોગથી સફળ રહ્યું. ઉપસ્થિત રહેતા સુરત, બારડોલી, મહુવા ટીમનો સ્વીકાર કરવાનો આવ્યો અને આ સેવા પ્રતિષ્ઠા પ્રવૃત્તિના દરેકના ચહેરામાં અપાર સ્મિત જોઈ વાતાવરણમાં આનંદ જોવા લહેરાયો.